શું નામ છે ભાઈ તમારું?
જય જોહાર, જય આદિવાસી. મારું નામ વિનુભાઈ માનજીભાઈ વાખલા, ગામ પાવ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, પોસ્ટ નળુ, ફળિયો સાપરી.
ગામ કયું?
અમે અત્યારે અહીંયા ધ્રોલ ધ્રોલ તાલુકામાં જે સરકારી હોસ્પિટલે ઊભા છે. અમારે જે કિસ્સો બન્યો છે, અમારે જે આપણે ઓટારા ગામેથી જે વરસંગભાઈનો છોકરો છે એ એ ભાગ રાખેલો છે ઓટારા ગામમાં. ઓટારા છોકરાનું નામ ગુલાબભાઈ વરસંગભાઈ પરમાર.
નામ શું છોકરાનું?
પછી એ એના હારાના ઘરે ગયો તો બાઇક લઈને નાથુવડલા ગામમાં, એને હારે એને હાવ ને બધા ની આખું ગ્રુપ રહીએ છે. અને એ રાતે ત્યાં ગયો, રાતે ગયો પછી હવાની હાલત એ લટકેલી હાલતમાં જોવા મળ્યો. અને પછી જાણ કરી પોલીસ સ્ટેશને, કોઈને પૂછ્યું નહીં કાંઈ નહીં. અને પોલીસ વાળા એ છોકરાની લાશ લટકેલો જોઈને ઉતારી અને લઈ આવ્યા સીધા હોસ્પિટલ. હોસ્પિટલમાં લાવે અને ડેડ બોડી જે એ પીએમ કરાવી અને આ ભાઈને જબરદસ્તી સહી કરાવી અને આ ભાઈને સોંપી દીધી ડેડ બોડી કે તમે લઈને જવા દો. તો પછી હવે જે અમારો અમારો જે જે નિયમ છે, મીડિયાના માધ્યમથી હું જણાવું છું કે પોલીસ જે પોલીસ જે પોલીસ ધ્રોલ પોલીસ સ્ટેશન અમે ગયા, અમને એમ કીધું કે છોકરાને પીએમ થઈ ગયું છે અને તમે ત્યાં જાઓ તો શમશાન વિધિ કરી અને પછી આવો અને ચાર દિવસ પછી છોકરાનો રિપોર્ટ આવશે કે છોકરો લટકેલો છે, માર નાખ્યો છે, હું કાંઈ એ જાણ ચાર દિવસ પછી તમને જાણવા મળશે અને તમે તમારી ડેડ બોડી લઈ અને તમારા દેહમાં જઈને શમશાન વિધિ કરી નાખો. અમે અત્યારે સરકારી હોસ્પિટલે મીડિયાના માધ્યમથી જણાવ્યું છે કે અમારે જે અમારે જે આગે આગેવાન કોઈ નથી, એટલે અમને જે પોલીસ વાળા પાછા કાઢ્યા, એટલે શું કામ કે અમારી ફરિયાદ સ્વીકારતા નથી. જમાદાર સાહેબને કીધું, પીએસ સાહેબને કીધું, કોઈ અમારી ફરિયાદ એવું છે કે અમારો છોકરો નાથુવડલા ગામે ઝાડ સાથે લટકેલો જોવા જડ્યો તો તમારે છોડવાની કોઈ જરૂર નહોતી.
તમારી ફરિયાદ શું છે?
અમને કે એનો એનો બાપને, એની માં, એના કાકા કુટુંબ આવે તે પછી બોડી નડાય અને પછી બોડીને હેઠે ઉતારી અને પછી એનો ફરિયાદ એફઆર લખી અને પછી હોસ્પિટલમાં સરકારી હોસ્પિટલ લઈ જવા. આ તો નહીં કોઈને પૂછ્યું નહીં કાંઈ નહીં. અને પોલીસ વાળા એ અમને કોઈને જે છોકરાના બાપા ન પૂછ્યું કાંઈ નહીં અને ત્યાંથી લીમડાને ઝાડવેથી છોડી અને સીધો સરકારી હોસ્પિટલમાં લઈ આવીને સીધો પીએમમાં મૂકી દીધો અને કોઈ ફરિયાદી સ્વીકારતા નથી અત્યારે હાલની તારીખમાં.
બરોબર. હવે પછી તમારી ફરિયાદ નહીં લે, ફરિયાદ નહીં લે પોલીસ તો તમે શું કરશો?
હા, ફરિયાદ નહીં લઈએ તો અમે છે ને આગળ ઠેઠ આગળ વધવાના છે, સીસીએમ કોર્ટ સુધી આગળ કોર્ટમાં જઈને નથી અમે એફઆર કરાવવાના છે, બાકી મૂકશું નહીં. અમારે આ છોકરાનો ન્યાય જોઈશે અમારે.
બરોબર, રેડી. હાલો,
જય જોહાર, જય આદિવાસી.
ફરિયાદી ના ફરિયાદી નહીં સ્વીકારે ત્યાં સુધી ગોળી.
એ તો એ થઈ ગયું, એ તો થઈ.